સ્ત્રી જાણે રે, શું સમજે કુંવારી કન્યા, ઈ તો પિયરિયું વખાણે રે, એવી પ્યાલી પીધી મેં તો. આ છે ને મહારાજ, ગુરુ મહારાજે સુરતાના હારે મોકલી, પણ હાલા મા બાપ છે ને ટકવા નથી દેતા. બે દી ને બે દી ઠેલી લઈને ઊભા રે, આઠમ કરવા હાલને બટા, અગિયાર કરવા હાલને, કાંઈ નહીં તો ગણપતિ કરવા લઈ આવે. લ્યો, ગણપતિ કાંઈ તહેવાર કહેવાય? પણ અમારા સંતોએ કીધું કે ગણપતિ આયો અને રીધિ સીધી લાયો, નિર્ભય નામ સુનાયો. આવા ગુરુગમ વિના વાત કેસી, આવા સદગુરુ વિના વાત કેસી, કોઈ મળી જાય આપણા દેશી. સંતો કહે છે આવો અમારા દેશમાં, અમારા દેશમાં પ્રેમ, આનંદ, કરુણા, ભાવ, સત્ય પૂરેપૂરું છે. પણ શંકર મહારાજે કીધું અન્ય પંથ નથી એવો, જગતમાં ભાઈ જોયા જેવો, અરે નભે નહીં અહીં જેવો તેવો. જેવા તેવાનું કામ છે અહીંયા? હે, આ તો વાતનો પૂરો અને સત્યનો શૂરો હોય ને એનું કામ છે. પણ કે કાંઈ કરે કાંઈ, આંધળો હારો સંકટ બહુ, કથા સાંભળવા હાલા હો, કીધું કશું અને સાંભળ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. હવે સ્વામિનારાયણ સંપ્રદાયનું ઘર અને એમાં આપણા જેવા ગુરુમુખી દીકરી પૌણીને આવી એટલે એમના સાસુએ કીધું બેટા તમારા બાપનો ધર્મ તમારા ઘરે રાખજો, અહીંયા કાંઈ નહીં. કારણ કે આપણને વળાવે ત્યારે ગાય ને કે સસરાજીને દાદા કહેજો, આવા સાસુજીને માતા કહેજો, એના પતિને પરમેશ્વર કહેજો, ઈ જ તમારો ધર્મ છે. અમારા મમતા લાજ કાઢી હતી રોતી હતી, પણ યાદ રહી ગયું કે પતિ પરમેશ્વર, આવું હારાઈ ભગવાન, આવું એને યાદ તો રહી ગયું. પણ યાદ રહી ગયું પણ પાળી હકાય છે, પળાતું નથી. એમ મને તમને સદગુરુએ આપણી સુરતાને વૃત્તિ મટાડી સુરતી બનાવી અને સદગુરુએ શબ્દ ગોતી અને હસ્ત મેળાપ કરાવી દીધો અને વાસ્તે ગાસ્તે હારે મોકલી. સુરતાન શબ્દ બે મળી ગયા અને સેજમાં હમાઈ ગયા. આપણે સેજ મેલ પડતી ને ઓલી હવામણની ગાદી એને સેજ સમજે હે, પણ સેજ સુરતાની શાન સેજ હોય અને સહજમાં જ આનંદ થઈ જાય. આ દીકરીને કીધું બેટા આપણો ઘરનો ધર્મ સંભાળી લે. તો કે આપણો ધર્મ શું છે? તો કે રોજ સવારે 5 વાગે જાગવું, મંદિરે જાવું, મંગળા આરતીના દર્શન કરવા અને ઘરે આવીને સાસુ સસરાની સેવા કરવીને કામ કરવું. હવે ઓલીએ બાપના પેટ પડીને કોઈ દી મંગળા આરતી કોને કહેવાય એ નહોતી ખબર, પરબારું કેમ જાણે? આ દીકરી તો કહેવાથી ગઈ, મંદિરમાં જઈને જોવે ત્યાં તો બધાય આંખું વીચેલી. કનુભાઈ આંખું વીચીને છાતીએ લાત લગાડેલો બધાએ. એકો એકે દીકરી ઘણી આ બાજુ કાણી આંખ કરીને આ બાજુ જોવે, આ બાજુ જોવે, હાહરા હામું જોવે, હાહુ હામું, એના ઘરવાળા હામું, નણંદ હામું, જેઠાણી હામું. એ કે આ બધા કરે છે હું કાંઈ ખબર નથી પડતી. આવ્યા છે દર્શન કરવાના, આંખું કેમ વીચી ગયા છે? દર્શન તો ખુલ્લી આંખે થાય ને. હવે અહીંયા હું આવીને આમ આંખ વીસું જાઉં, કાંઈ ન બોલું તો તમે બધા મોઢામાં જ બોલો કે નહીં? એ કાંઈક બોલો, નકર હેઠા બેસી જાઓ. કયો કે નહીં? આ તો બધા આંખું વીચીને ઉભેલા, કોઈ કાંઈ બોલે નહીં, હાથ છાતીએ. આ દીકરીએ જોયો આખું અડધી પોણી કલાક આરતી થઈ ત્યાં સુધી. પછી ઘરે આવી, ઘરે આવીને દીકરીએ કીધું તમારે જે કરવું એ કરજો, કાલથી હું મંદિરે નહીં આવું. એ કે કેમ? એ કે હું ત્યાં આવી પહેલી વહેલી પાવણીને આવીને આણું વળીને આવે ને આખા ગામમાં ચા પીવા બોલાવે, બધાય પગે પવણું કરે, અને તમારા ભગવાને મને આવકારોય ન દીધો, ત્યાં મારે આવવું નથી. અને મેં જોયું તમે બધાય આંખું વીચી દર્શન કરવા ગયા હતા, આંખું વીચીને હાથ તો તમારા છાતી ઉપર હતા, તમે કોઈ ભગવાનની સામું જોતા જ નહોતા. ઈ કે એવું ન હોય, આપણે જોઈએ તો કઈ ઈ થોડો આપણને જોવે છે. આઈના ઊભા રહેજો, ખહતા નહીં કે. પછી બીજો સવાલ કર્યો, બીજું તો બધું ઠીક, પણ તમે બધાય દર્શન કરતા હતા અને મેં જ્યારે ભગવાન સામું જોયું, મારી ભગવાનની એક દ્રષ્ટિ થઈ ગઈ ને ત્યાં તો ભગવાને મારી હામી આંખ મારી અને એની હાહુ દોડી હો, દોડીને કે એક ઝાપટ મૂકી દઉં, ભાન પડે છે તને? એને પગ છે, એને હાથ છે, એને મોઢું છે, એને આંખું છે, તને ઈ એવી રીતે કરે? ઈ કે હું કહું કાંઈ નથી તો જાવ છો હું કરવાની ન્યા? હે? એટલે સંતો કહે છે કાંઈ નથી, કાંઈ નથી, જો જગતમાં કાંઈ નથી. બ્રહ્મા ગયા, વિષ્ણુ ગયા, શંકર ગયા, કથી કથી, જો જગતમાં કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી કહેવા વાળો તું છો, પણ તું કોણ છો? હવે ઈ ખબર કરવા વેવાઈને આમંત્રણ દીધું અને વેવાઈ આવ્યા. વેવાઈ આવી અને પછી તો ઈ આખો દી ચા પાણી ખાવાની મોજ, અને તો આનંદ જ આવે ને બાપા. હાંજ થયું અને તેદી નારુ મહારાજને મેળાવડાને બે દીની વાર હતી, તેદી 8-10 જણાને મૂંડવા હતા, બોધ કરવો તો. એટલે કીધું કે વેવાઈને તમે છે ને આજ શાંતિથી હુઈ જાઓ, અમારે અગમ ગગમની વાતો હોય ત્યાં તમે હાલો નહીં, કારણ કે તમે અમારી નાતના નથી. પણ જ્યાં તમે પૂછીએ સંત કી પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવારના પડા રહીને દ્યો જ્ઞાન. બોલો વેવાય કે આવું જ કાંઈ હોય, હોશે હોશે તેડાવે ને હારે નો આવવા દે.
ઈ રાધાબેન ને કે ગમે એમ કરો, મહારાજ નો લઈ જાય તો કાંઈ નહીં, પણ મારે આવવું છે. આવો તો ખરા, પણ તમે છે ને અરુણાબેન જેવા છો, ડાયટા નો રહ્યો કે બોલો, વચ્ચે બોલવાનું નહીં તો આવો. ઈ કે એક શબ્દ ન બોલું, તમે કયો એમ, તમે બેહો એમ હું બેહું, તમે જોવો ઈ હું જોઉં, તમે કરો ઈ હું કરું, કાંઈ ન બોલું. વેવાઈને લઈ ગયા, પણ હને પાત ઉપડ્યો, આ હખણા નહીં રે, કાંઈક બોલશે. કેમ કે થોડાક દોઢ ડાયા હોય ને એની બધાની બીક હોય. વેવાઈને તો લઈ ગયા અને નારુ મહારાજે તો અગન ગગનનો સત્સંગ માંડ્યો હોય ને, અને બધા નારુ મહારાજ સિંહાસન લઈને બેસી ગયા. અને હામાં ભક્તો આવ્યા, એ પણ સિંહાસન લઈને બેઠા અને આંખું વીચીને ધ્યાનમાં બેસી ગયા હો. પણ ભવાની દાસે કીધું કે જ્ઞાન ધ્યાન સંગરાજ પહોંચે નહીં વૈરાગ, વચનમાંથી વચન બોલે બહુ કરે પોકાર. તમે જોજો રે, આમાં જંત્રીનો બજાવનારો કોણ છે? આમાં કોણ છે? આ માવો કોણ ખાય? હે, ગુરુના શરણે જઈને તન મન ધન શીશ અર્પણ કર્યું, બીડીઓ અર્પણ કરી કરો, તેવડ હોય તો પોતાને બીડીયું પીવી છે ને શિષ્યોને સમજાવવું છે. મૂકો. આ પૂછો અમારા રાઘુ મહારાજને, મોઢામાં તલના દાણા ન મૂકે એના સેલકા સુધરે, તમારા ન સુધરે. તમે પેલા બીડીઓ મૂકો. હે, જો ગુરુના બાળક હોય તો સત્સંગ કરતા હોય એટલી વાર તો ગલોફા ખાલી રાખો, એ નથી રહેતું. સંતોએ કીધું માવો ખાવાનો નથી, માવાને આ ઘટ ભીતરની અંદર ઉતારી લેવાનો છે. તમે માવાનું સ્વરૂપ છો, તમે કૃષ્ણ છો, તમે રામ છો, રામા પીર છો, સહેજાનંદ છો, 24 તીર્થંકર છો, જતી સતી ઓલિયા મહાપુરુષ તમારાથી છે. પણ તમે નથી તો કાંઈ નથી. કબીર સાહેબે કીધું આપ હુઆ તો ડૂબ ગઈ દુનિયા. અને ગુરુએ આસન જમાવ્યું, શિષ્ય હામાં બેઠા ધ્યાનમાં ચડી ગયા. અને ગુરુએ કીધું હવે હું કહું ઈ શાંતિથી સાંભળો, ક્યાં દેખાય ઈ કોણ છે? પેલા એ કોઈ બોલે? આંખું વીસીને બેહવાનું કીધું તું તો એમ જ બેહે ને, ઘૂડની જેમ. દિવસ ઘૂડ ચાકુડા દિવસે ન ભાળે, એ તો ઊંચું ભાળી રહ્યા. આભલામાં પીર પાસે બેઠેલા પડદામાં પાહે હોય ને મારા અર્જણભાઈ કડી ભૂલી જાય ને ત્યાં આગો કાઢી મૂકે. અહીંયાથી ગવાય એ યાદ નથી રહેતું. આ વર્ષોથી ગુરુએ બતાવ્યું એ ક્યાંથી યાદ રહે? હે, ના યાદ રહે. આ બધાય કોઈ બોલે નહીં, વેવાય ને તો આમ તમારે મગજ હલી ગયો. એ કે હાલા ઘૂડની જેમ બેઠા એ કોઈ બોલતો નથી. ગુરુ મહારાજ પ્રશ્ન કરે છે. ગુરુ મહારાજે.